10, 10. 42, 50, 52, 55, 60, 61, 62, 63, 65, 70, બોતેર, 75, 80, 82, 85, 86, 86, ત્રણ વાર પીબી. હાલો આગળ.
કિસાન લખજો.
75, 80, 85, 90, 95, 400, 400 રૂપિયા, 400, 1, 2, 3, 2 રૂપિયા, 400, 2, 3, 4, 5, 6, 8, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા, 413, ત્રણ વાર જીતેન્દ્ર. 85, 90, 90 રૂપિયા, 292, 50, 18, 2, 5, 10, 12, 15, 20, 22, 20 રૂપિયા, 21.
હાલો, સુપર છે.
બોલો, 22, 23, 24, 23 રૂપિયા, 24, 24.
હાલો ની સારું છે
અબ્બાસભાઈ. 29, ત્રણ વાર પીબી. હાલો આગળ.
ક્વોલિટી હાલો, સુપર.
372 રૂપિયા, 72, 75, 75, રૂપિયા, 76, 80, 85, 90, 90 રૂપિયા, 390, 91, 92, 95, 99, 400, 1, 2, 3, 4, 4 રૂપિયા, 400, 5, 6, 8, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 17, બોલો, 17, 352 રૂપિયા, 52 બોલો, ત્રણ વાર પીબી.
સુપર સુપર હો ભાઈ, ક્વોલિટી હાઈ ક્લાસ. લગડી લગડી હાલો ભાઈ.
હાલો આગળ. 250,
52 પીબી 46 થેલી હાલો ભાઈ.
250 રૂપિયા, 50, 52, 52 રૂપિયા, 252 બોલું ભાઈ માહી. 53, 55, 60, 61, 62 રૂપિયા, 262 બોલો, 62, 65, 68, 70, 72, 75, 80, 82, 85, 86, 90, 91, 91, ત્રણ વાર માહી, 300
સારું છે.
હાલો સારું થેલી.
405, 6, 8, 8, 9, 10, 10 રૂપિયા, 410, 411, 11, 12, 13, 14, 13 રૂપિયા, 14, 15,
પાછળ જોજો.
હાલો ભાઈ.
91, 401, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા, 409, 9, 10, 11, 12, 13, 14, 15, 14 રૂપિયા, 414 બોલો, 14.
હાલ ભાવ માલ છે યાર. હાલો હાલો.
416,
416 ભાઈ.
32, 32, 32 રૂપિયા, 35, 40, 42, 50, 52, 55, 60, 61, 62, 65, 68, 69, 70, 72, 85, 80, 82, 385 બોલું, 83, 83 રૂપિયા, ત્રણ વાર બાજી.
આંગો હું થતો. ગાડી બીજા થઈ ગયા મામા. અહીંયા આવો હરખું ચાલો.
350, 51, 52, 55, 60, 61, 62, 65, 68, 70, 72, 85, 82, 82 રૂપિયા, 383, 83 રૂપિયા, 83, 84, 85, 85 રૂપિયા, 385 બોલો, 85, 85, 88, 89, 88 રૂપિયા, 88, ત્રણ વાર બોન્ડ.
થાય છે.
51, 51 રૂપિયા, 351, 52, 70, 371, 71 રૂપિયા, 72, 75, 80, 91, 85, 86, 89, 89 રૂપિયા, 389 બોલો, 389, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 98, 18 રૂપિયા, 9, 98, 99, 400, 1, 1 રૂપિયા, 2, 2 રૂપિયા, 3, 3 રૂપિયા, 4, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 410,
बस वही मिल जाए भाई, मिल रहा है मोटा माल है 389 हुआ। हाँ, माइक्रो कलर है, चालू है यार। ये देखो 20 रुपया हो गया।
રૂપિયા 30, 35, 40, 40 રૂપિયા 340 બોલવું ભાઈ કોઈને 340, 41, 42, 44, 50, 52, 55, 60, 60 રૂપિયા 361, 62, 65, 68, 69, 71, 72, 72 રૂપિયા 72, ત્રણ વાર 80. હાલો આગળ 340 રૂપિયા, એક, બે, અઢી વાર 340 બોલવું ભાઈ. 41, 42, 50, 52, 55, 60, 61, 62, 65, 68, 69, 72, 72 રૂપિયા 373, 74, 75, 76, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 84, 95, 96, 97, 98, 98, 99, 400, 400, 1, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા 400, 2, 30, 30 રૂપિયા 332, 35, 36, 40, 42, 50, 52, 52 રૂપિયા, 55, 56, 60, 61, 62, 5, 63 રૂપિયા 64, 62, 68, 69, 71, 72, 73, 74, 75, 76, 73, ત્રણ વાર હરીફ. હાલો આગળ.
હાલ હીરા હાલ. ભાઈ, 301 હીરાનો શરૂ કરો.
301 રૂપિયા, એક, એક રૂપિયો, 11, 11 રૂપિયા 312, 13, 15, 16, 18, 25, 25 રૂપિયા 326, 35, 36, 40, 45, 45, 46, 46 રૂપિયા 51,
હા, ભલે ને શરૂ કરતો. સોરી હો ભાઈ, સોરી. હા, સારું છે અબ્બાસભાઈ. લીલાવ લખી નાખો તો હાલ.
56, 356 રૂપિયા 361, 62, 63, 64, 65, 66, રૂપિયા 367, 68, 69, 70, 71, 173, 73, 75, 75 રૂપિયા 76, 75, 75, 79, 80, 80, 81, 82, 83, 84, 85, 86, 86, ત્રણ વાર પિરામિડ.
સારું છે અબ્બાસભાઈ. સારું છે અબ્બાસભાઈ.
હલો આગળ.
300 ભાવી ગયો ઓલા કરતા.
31, 32, 32 રૂપિયા 335, 36, 38, 39, 40, 42, 44, 43, 66 રૂપિયા.
આ સારું છે તારે. હા, ભાગ કેવાય. એ 49 પણ જતો રહ્યો હવે. થોડું ઘણું હોય તો લઈ લેવાય.
405 બોલવું હોય 6, 11, 12, 15, 16, 16, 21, 21, 22, 22 રૂપિયા 422 બોલવું 23, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 30 રૂપિયા 431, 31 રૂપિયા 432, 33, 34, 34 રૂપિયા 434,
23, 25, 27, 29.
પાંત્રીસ, પાંત્રીસ.
35, 35 ત્રણ વાર મનહર.
12, 12.
12, 21, 22, 24, 25, 28, 30, 32, 35, 34, 35, 38 રૂપિયા 339, 40, 340, 41, 42, 43, 44, 55, 55, 60, હા એમ 361 રૂપિયા 61 બોલવું ભાઈ 62, 62, 63, 64, 65, 66, 67, 68, 68 રૂપિયા 368, ત્રણ વાર મોહન.
21, 25, 1, 50, 50, 55, 60. આ 61. 400 નો માલ છે, બોલે રાખો હિંમત રાખીને. મેહુલ.